હાલો વિદ્યાર્થી મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે બધા મિત્રોને. તો હાઈકોર્ટ ક્લાર્ક દ્વારા ભરતી 2024માં પોસ્ટ ઉપર છે, ક્લાર્કની પોસ્ટ છે મિત્રો. વિવિધ શૈક્ષણિક લાયકાત છે, પુરુષ તથા મહિલા બંને એમાં ફોર્મ ભરી શકે છે મિત્રો. જો ચેનલમાં હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો, બીજા મિત્રોને પણ આનો લાભ મળી રહે મિત્રો. તો આપણે વિડીયો શરૂ કરીએ મિત્રો, સ્ટાર્ટ કરીએ. તો આપણે વાત કરીએ તો હાઈકોર્ટ પટ્ટાવાળાની ભરતી છે મિત્રો. સોરી, પટ્ટાવાળાની પણ હાઈકોર્ટ કલાકની જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરી છે. પગાર ધોરણ અને મહત્ત્વની તારીખ વિશે વાત કરીશું અને તમારે કઈ વેબસાઇટ ઉપર જઈ અને ફોર્મ ભરવાનું છે એ પણ આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરીશું મિત્રો. તો વિડીયોમાં અંત સુધી નિહાળો વિડીયો અને સારો લાગતો હોય તો લાઇક પણ કરી દેજો મિત્રો. તો મહત્વપૂર્ણ તારીખ, વય શ્રેણી શું રહેવાની છે, અરજી ફી શું રહેવાની છે, શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા અને અરજી તમારે કઈ રીતના કરવી એ પણ આપણે છેલ્લે ડિસ્કસ કરીશું. તમારે કઈ વેબસાઇટ ઉપર જે અરજી કરવાની રહેશે, બરાબર. અમે લાઈવ ડેમો નહીં બતાવતા, કારણ કે તમારે અરજી કઈ રીતે કરો કોઈની કોમેન્ટ નહીં આવતી, એટલે અમે એવો વિડીયો બનાવતા નથી મિત્રો. તો આપણે વાત કરી દઈએ તો જે હાઈકોર્ટ કલાકની 410 જગ્યા પર ભરતીની જાહેરાત, ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે મિત્રો. અને 10મી એપ્રિલ સુધી છે આના ફોર્મ ભરવાના. અને અરજી કરવાની જે છેલ્લી તારીખ છે એ 9મી છે, એટલે ફોર્મ ભરવાનું છે 10મી એપ્રિલ, એટલે 10 તારીખથી ફોર્મ ભરવાના શરૂ થઈ જશે મિત્રો. અને શ્રેણીની વાત કરીએ, વય મર્યાદાની શ્રેણી, તો 21 વર્ષથી લઈ અને 35 વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે છે. અને સરકારી નિયમ મુજબ જે અનામત વર્ગમાં આવતા જે વિદ્યાર્થીઓ છે એના માટે થોડી ઘણી છૂટછાટ છે, એ સરકારશ્રીના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ તમને મળી શકે છે મિત્રો. અમને આગળ આપણે વાત કરીએ તો અરજી ફીની વાત કરીએ મિત્રો, તો અરજી ફીની પણ આપણે વાત કરીએ તો જનરલ, બીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી અરજી છે એની માટે 500 રૂપિયા રાખેલી છે. એસટી, એસસી અને ઓબીસી માટે છે 125 રૂપિયા ફી છે એ રાખેલી છે મિત્રો. તો આ રીતના છે. અને એસસી કેટેગરીમાં કોઈપણ જાતની એટલે એસટીમાં આવતા હોય તો તમારે ફોર્મ ભરવા ફી ભરવાની નથી મિત્રો. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો હાઈકોર્ટ કલાક અને આસિસ્ટન્ટ જગ્યા ઉપર ભરતી છે. એ આની લાયકાત છે એ ગ્રેજ્યુએટ છે. ગ્રેજ્યુએટ કમ્પ્લીટ હોય તમારા મિત્રો તો તમે અહીંયા ફોર્મ ભરી શકો છો. સાથે સાથે કમ્પ્યુટર અથવા ટાઈપિંગનું જ્ઞાન તમને સારું એવું હોવું જોઈએ, એટલે સીસીસીનો કોર્સ કરેલો હોય તો પણ તમને લાભ થઈ શકે છે. અને પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો આમાં છે પ્રથમ તબક્કામાં લેખિત પરીક્ષા લેવામાં આવશે અને પછી કોમ્પ્યુટર આધારિત કસોટી એટલે ટાઈપિંગ કરવામાં આવશે. અને ત્રીજા તબક્કામાં છે દસ્તાવેજની ચકાસણી, એટલે તમારા ડોક્યુમેન્ટની ચકાસણી થશે. અને અંતિમ તબક્કામાં છે તબીબી, એટલે તમારા શરીરની જે ચેકઅપ છે શારીરિક કસોટી બાદ તમારું જે સિલેક્શન થતું હોય છે મિત્રો. અને અરજી છે તમારે તો ગુજરાત હાઈકોર્ટ સર્ચ કરશો એટલે તમને અધિક વેબસાઇટ મળી જશે, એના ઉપર જઈ તમારે છે રજિસ્ટ્રેશન કરી અને ત્યારબાદ ફોર્મ ભરવાનું સ્ટાર્ટ કરવાનું છે. જો કોઈ મિત્રોને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ આવતો હોય તો અમારે કોમેન્ટ કરી શકો, તો અમે એનો જવાબ આપશું મિત્રો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા.